ભાવનગર શહેરમાં માથાભારે તત્વોનો ત્રાસ સામે આવ્યો છે. એક વાયરલ થયેલા વિડીયોમાં એક શખ્સ છરી લઈને મારવા દોડતો હોય તેવો વીડિયો વાયરલ થયો છે. સમગ્ર ઘટનામાં સૂત્રોમાંથી માહિતીઓ પ્રાપ્ત થઈ છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ભાવનગર શહેરના આઝાદનગર વિસ્તારમાં પૈસાની લેતી દેતીને પગલે એક માથાભારે શખ્સ છરી લઈને હુમલો કરવા દોડ્યો હતો, જેનો વીડિયો કોઈએ બનાવી લેતા અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ મામલો પોલીસ મથકે પહોંચ્યો હોવાનું પોલીસ સૂત્રોમાંથી જાણવા મળ્યું છે.
મારું નામ ડાભી અમન હિંમતભાઈ. હું આવું છું તળાજા રોડ રામોત્રા મંદિર સામે આઝાદનગરમાંથી. ને છે ને હાર્દિક કરીને છોકરો છે, એ મને 5 વાગ્યાનો મારવા ગોતતો હતો. મારે એમને 10,000 રૂપિયા એ મારે ક્યાં માંગતો હતો, બરોબર. પછી એમણે 8:30 9 વાગે મારા ઘરે જઈને મારી મમ્મીને ને મારા કાકાના છોકરાને ગાળું દઈ આવ્યો, બરોબર. પછી મને હું પરામાં હતો તો પરામાંથી મને બોલાવ્યો, મને ફોન કરીને કે તું અહીંયા ચોકમાં આવ. પછી એના આગીને મેં એમ વાત કરી કે મેં કીધું તને થોડાક સમયમાં મેં પૈસા તને આપી દઈશ, બરોબર. પછી એમ કરીને ઉશ્કેરીને ડાયરેક્ટ મને છે ને છરી લઈને મારવા દોડ્યો, મારી ઉપર ઘા કરવા મળ્યો. પછી મારી મમ્મીને એક લાફટ મારી દીધી અહીંયા, એ ને એક ભોલું કરીને બે છોકરા હતા, બરોબર. ને આવવાના આવી એની વાર મારી આ ત્રીજી વાર માથાકૂટ કરી છે. આની પહેલાં મારી આ બેટ લઈને મને મારવા દોડ્યો હતો. ત્યારે અમે લોકોએ છે ને કાંઈ કેસ ફરિયાદ નહોતી કરી, અત્યારે અમે લોકો ફરિયાદ કરવા આવ્યા છે.